ત્યાં તાત્કાલિક બીજા લોકોને ખબર પડી આપણને ગુચવાણમાં મૂકીને અમારું કેન્સલ કરાવીને અમે તાત્કાલિક ચોવીસ કલાકમાં આ સ્થળ જગ્યા પ્રોગ્રામ ગોઠવ્યો છે એ કોના માટે આપણા ચેતનભાઈ માટે ઉપસ્થિત આગ્યા વાનો સ્ટેજ પર આપણા ચેતનભાઈ જેવી રીતે નરેન્દ્રભાઈ કીધું ફાયર

અને નામી આ નામી આગેવાનો આપ સૌને ખૂબ ખૂબ આભાર આપ તમે આપણે જગ્યા બદલી પણ તમે આયા આપણો પોતાનું માન આપણા હાથમાં છે આજે તમે તમારી ઈજ્જત હાચવી લીધી અસામાજિક તત્વોથી આજે તમે ઊંચા છો એ ખૂબ જોરદાર તાળીઓથી સ્વાગત આજે બાંડી ફળ્યું રૂમડિયા ફળ્યું નું નામ ગુંજે કે

આપણી તાકાત છે શક્તિ છે અને એની લડતમાં આપણે બધા સામેલ થશું આપણે સામેલ થશું તો હાથ ઉપર કરીને ટેકો આપો ચૈત